એ ડોહા, જો હજા છો મણહાના ફૂલડા આવી ગયા.
હા, ત્યાં મોઢાને ફૂલડા આયા હે.
આ તો ફૂલડાનું માર હેડો ને મરસાને મરસાને.
મરસાને તો આવે ફૂલડા એમ
પણ આ તો રોપાના નહીં કરો તૈયાર બધું હવે.
રોપા છે, કેટલી ગરમી પડે છે.
કશું પડતી નથી, હેડો રોપાઈ ગયા બધાયને.
તારે
તેડા જ્યાં વણ તો એમ કો હમુદમ.
કશું ચેડે નહીં રહ્યા.
કોઈ ચિંતા હે ખાટલો ઢાઈ ને હુઈ હાઈ. ઉઠો ઉઠો, હેડો બાડો લો.
ફૂલડા આવે તાર વેણવા પડે ને
પણ કશું કામ જ નથી કરતા ઓલા છોકરા એવા નરદાન અને તમે એવા.
મોડા રોપો તો મોડા વેણવા પડે. આ તારી ફૂલડા આવે તો વેણવા નહીં પડે.
તે વેવાના જ છે ને તાર હેડો.
તાપના
ઉઠો, ઓલો પાવડો લો, ઈ વાંધવાની છે નેકુ.
તાપનું કોણ વેણે?
તમે કોણ વેણ છે?
ના, અત્યારે તાપના
મહાણી એમાં બહાર નહીં આવે વેણવા.
એ તો ઈ આવે ક્યાં જાય?
બેઠા કશું ચિંતા જ નહીં કોઈ વાતે. બધાયને થઈ ગયા વાવીતર અને આયાને તો કઈ ચિંતા હે? ઉઠો ઉઠો, ખાટલો ઉલાડી મેલીશ હું તો.
આવા તાપનું તારો ભૂઈ રહેવા ના તેમ મરસા મરસા કરે. ક્યાં હે પાવડો તાર?
તાપનો ફેરો. અરે અરે, ઓલો ક્યાં છોકરો ક્યાં ગયો તાર?
એ રોજો ચાક રખડતો હોય છે.
એને કશું કામ નહીં ખૂટતું એને. ડોહાને પૈસા ઘણા થઈ ગયા હો ડોહા.
હા, પૈસા પૈસા ઘણા થાય, વાયરા વાય છે.
ડોહા તો મરસા વાવે પૈસા ઘણા.
માણસ તો ફૂલડા આવે
આ વેરાયા વેરાય એટલે તો રાતા નહીં.
એમ.
હેડો લઈ લો પાવડો. બીજો પાવડો નતો ત્યાં પડ્યો છે.
આ પડ્યો હોય તો
લાવી તો મને આલતા તો તમે મરી નહીં જાઓ એટલા હેડશો તો. મારો બેટો તાપ તો પડે રહ્યો પણ હવે મથવું પડશે. છૂટકો છે હવે.
આ વાંધો હવે તારે છોકરાના કઈ
વાંચો તારો ક્યાં દાજે હમણાં. છોકરા પણ હવે શું કરવું તાર?
કીધું નહીં તારે કઈ હે હે કાંઈ નહીં.
પણ મરતાનું મોડું થઈ ગયું જબર. બધાને વવરી ગયા વવરી.
આ ધૂળે ધૂળે આવવાનું
તો તો સો પૂરતી કામ તો કરવું પડે.
તારે
છોકરાને પણ ફટવાડ્યો હે, કશું કીધું નહીં.
તે ફટવાડ્યો,
તારી હવે આ કામ થાય આપણાથી.
તે ફટવાડ્યો,
ઘેરો કરો કે કામ આવે છોકરાને બાપડાને ઘેરો કરી કઈ નાલો મરી જવાનું આપણે.
તે ફટવાડ્યો તે
કાલવાનું કશું કરતા નહીં, અગાડી છે.
આવા વાયરાના
ઓ ચમ ખરા તાપના મથાઈ રહ્યો છો?
આ શું કરે ગોપાલજી જોજો, હવે મરતા રોપાડે એમ થઈ રહ્યો છે અને છોકરા જે રખડતો હશે કશું કરતો જ નહીં ને.
હા. ઓહો, પણ તમારે પણ છોકરો છે, તમે ફરક કે છે, તમે મથો છો.
ઓય પણ તાર હવે શું કરે?
સમજાવતા જ નહીં,
પણ કોક હાથ તો લગાડો.
તમે સમજાવતા જ નહીં, રખડે રખડે.
પણ અમે તો શીલા સમજાવો.
તારે કાયમ તમારો છોકરો ફરતો
તે રખડા જતા રહે. હવે મરતાનું મોડું વાણ તો અમારે થઈ ગયું. પડતા હવે ટાણે હવે સોટી ગયા માં કેવા થઈ ગયા.
વસ્તીને તો મરસા આપવા માંડ્યા હે.
હા બસ માટે હે ને અમારે તો જબર મોડું થઈ ગયું હોણ તો.
એ વસ્તીને મરસા ના આવે, ના વસ્તીને મરસા આવે.
અમારે તાર ઉભા હે 1000 રૂપિયા વાઢવા જાય છે.
ચાલ વાગી ગયા.
હું એ અંદર તમારો છોકરો ચમ ફરવા જતો રહ્યો
ચા ગામમાં કેવા છે રખડવા?
એમ?
હોય
આ રોડે તો ભેગો થાય તો ભેગી.
હાર તો વેલ દો હાર.
પણ મારે ઝાર વાઢવાની છે.
પણ તમે કેમ અત્યારે સુધી ઊભી રાખી તાર હજુ?
અમારે ઝાર વાઢવી છે ને પછી મરસા કરવા મારે.
તે મોડું થાય છે ભાઈ, દાર તો વાઢો પડી હેડ.
હોય તે વાઢવી જ છે ને હવે.
તો દાડીએ કરી વાઢો જ પડી પડતા. તમે એ કેવા છો ને હાચા હજુ ઊભી તાર?
હા, આ વળી હવે વાઢા કો.
તમાર બાજરી જતી હે?
હા, બીજા.
તો તાર ઝાડ રાત છે ઊભી રાખી વાઢો પરી ખાટ.
હજુ ને તમે કરી રહ્યા હતા નેકુ ઢાઢો પર.
આયો ને હાજો.
આ
જો આયો.
આયો જોવો.
ગામમાં હતો.
એને કામ સમજાય, એના કામ સમજાય.
એના બાવડા ભેગો મોઢું ફોડી નાખાય, બીજું કશું ના કરાય એને.
એ ના મરાય ના.
કશું કામ કરતા જોર
શું હે તાર?
આ આખા ખેતરની બાંધી નાખી.
આવે. આ થયો તારો બાપ મહાણિયામાં ઉઠીને આવશે કરવા.
એ તો આવશે માર બા. એટલે આવો તાપનું વળી મથાતું હશે.
હોય તને તો તાપ લાગે, તું તો વાણિયાનો છોકરો ખરી ને,
એટલે તારે તારે સાડે પહેરી રહેવાનું.
મને તો તાપ લાગે.
એટલે તાપ લાગે તને તો.
એ તો મોડા હું મોદી લાગી બેહો તમને શાંતિ છે.
નહીં
અને તું શું
બાંધી રહ્યા
બેહો,
કરે હે?
તમે.
પાણી ચાલુ કરવાનું હે.
હે,
તું શું કરે? એને કોમ હોય તો ના હોય તો
તમે માર તો કશું કામ, મને તાપ લાગે.
આ તો આ શું કરવા રહ્યા?
એ કોમ કરીને માર હાડો, મારે હારે આવવું હતું.
હેડો ઘડીક ફરતા આવો. હેડો ફરવા જાવ હે.
હાડો, ઉવે ઉવે, થોડું કોમ છે મારે, થોડું કોમ છે,
ત્યાં ચા નહીં લઈ જાઓ તમે, ત્યાં દોઢા થયા હે.
તાપ તો હું તાપનો પાણી ના બંધાવાનો.
શું કામ હે ગોપાલજી, તમે લઈને હેડ્યા?
મારે થોડું કોમ છે એટલે અમે આવા છો બે.
ના ના,
તો ફરવા જાવ ને, ફરવા જાવ હાડો.
ઓએ
પાણી પાણી હોતા રોપાના મરસા.
એ તો હોતા તો રૂપી લાગશે અમે આવે.
ત્યાં વાત
તો તમે તાર હોજે રૂપિયા નાખજો તમે. અમે જાય આપણે હેડ આવે.
આ ગોપાલજીને કામ સમજા સમજાય લઈને હેડ્યા વાળા.
ગોપાલજી શીખવાડે મને એવું લાગે.
હાડો.
હા, ગોપાલજી હારા લાગતા નહીં હો. આપણા મોઢે હારું લગાડવા આયા હે અને શીખવા મળે દીએ નહીં હે. એને કે એમ કે ભલે ડોશી ડોહો મસ્ત. ગોપાલજી વહે દવાલા હું ઈ ક્યાં જાય? મારે પાવડા લઈને જવું, પાવડે પાવડે કે આ ફૂટું રૂવો.
ક્યાં જાય? ક્યાં લઈ જાય? ક્યાં જાય? ક્યાં
તમે ના આવો તો મને જ આવો તો તમે કશું બોલો.
ઈ લઈ ક્યાં જાય? વર રાખ. મારા બેટા છેતરી જાય કાયમ, કાઢો વાહે કાઢો વાહે કરી. આ નેકું બાંધવાની પાણી ચાલુ કરવું છે.
અહીંયા તો તમે તો ભડશે આવું કોમ પડી બાકી પડી.
અલ્યા પોડું જાહેર વાઢવાની છે.
એવું એમ ને,
ઓએ, એટલે હવે આટલે થોડી બાકી છે વાઢ્યા વગર.
એવું એમ ને.
ઓએ,
માર બા તો કાલ વાટલા કેવો રે અમે.
હવે એક કામ કરો ને, ઘડીક જાહેર વાઢો આપણે બીજાના, પછી જાય ફરવા.
હા, એટલે ભડતો ફરવાનું કહેતો હવે જાદુ આવ્યો વાટવાનું.
એટલે પણ ઘડીક વાઢીને પછી બે જણા જાય.
એટલે ભોડો હું અહીંયા વાટવા નહીં રહ્યો,
શું કરે ગોપાલજી?
એટલે આ
ઓલું પાળી બંધાવા નહીં રહ્યો તમે હવે
એ મોઢું પસા કરશે, આપણે કે ફરવા જવાનું છે. લો દાદુ.
હે ગોપાલજી, શું કરો રા?
હા, આ જાય વાઢા ના અમે.
હા, તાપની
ઓએ તો
લો તમારે વટાવી દો.
ના બાપ, અમને તો તાપ લાગે.
થોડોક ના હોય કામ ના હોય વાટતા જો દાંતેલું પેલું પડ્યું.
તાપ તો હમણાં લાગે, પણ શું કરે, આ ભાઈબંધ હોય એટલે વટાવી પડે ઘડી.
હા,
હે
નહીં, સારું સારું.
આ એને પાણી બોલતા હતા ને, એટલે મરચાના સહારા બોલતા હતા, મરચા સોંપવાના હતા, મૂકવાનું તો હેજ તું હવે.
હા હા, તો તમે આ લાયા રહી નથી
અરે એને પાછો વટાવી નાખ, પાછો મારે જાવું ઘડી, મને તાપ લાગે પાછો.
હું હેડો કેમ હવે આને વાઢવા લાવ્યો છું.
બહુ લાગે એમ ને?
હું એ
હાર તો આપણે આખો દાડો વઢાવો.
અરે આ તો આખો દાડો ભૂખ કાઢો હે, એમ કેવું હે કે દાયા દાયા ફરી ફરી ભૂખ ઘટાડવું હતો.
સારું કઢાવો તો એમ જાય હો.
હો સારું.
અમને તો તાપ લાગે બાપ, અમે આ તાપની ક્યાં દાડ વાઢો?
અને પાછા અહીંયા કોઈ એમ ના કહેતા કે દાળ વાઢે રહ્યો છે.
તો તમે સાના મને લઈને આવ્યા છો?
આ તો અમે ફરવાનું મોડું કરીને આવ્યો.
આ તો ફરવા કે જાવું છે, મને જાહેરમાં વટાવવા આવવાનું ઘડી.
હા, તો વાઢો, અમે તો કોઈ નહીં હો.
સારું,
હાલ
કોઈ કહેતા ને.
એ ઓ ઓ નિકામી તમાર જેવા નથી ખાવ ની ક્યાં ખવડાવ રેડા કરી.
મારા બેટાની કાઢી છો.
હા,
હા, દાંત તો કાઢી છે હો. પણ ભોળું ડબલ ઓછા માર્યા તમે.
કાઠી ક્યાં હે? ચમ
એટલે મને ઘડી ઘડી વઢાવવાનું હતું, તમારે ક્યાં કહેવાનું હતું?
ચમ શું તમને કહી દઈશ?
એટલે ભડા આખા ગામથી ખોજો કે તો હાસો તાર ઈ આખા ગામને કે ઈ તો પેલું કઈ આવે, તું ગમે એમ ના પાડી.
ના હોય. અલ્યા પણ હા હા
એના પેટમાં એની ઓછરી આવડી છે ને તે ગતે સોનું રહેશે જ નહીં.
હા, તો આખા ગામમાં ફરી વળશે
ગામ મને પેલું તો અહીંયા મારા બાયર કઈ આવશે.
એમ.
ભોળું આ ડખા કરવાના હજુ છે.
એક કામ કરશે ને, આપણે મારે મરતો સુપવાના બરોબર.
હા હા,
આપણે એક દાડા માટી જવું છે રૂપ લેવા, પછી એ સૂપ છે ને તાર મારા હારે રૂપ લેવાનું માટી, બરોબર ને?
ઓય હાર હેડો તો અમે છુપાવા છે. હું તો કઈ મને છુપાવા
માટી હારા મારો રૂપ બોલે એટલે આપણે બધા રૂપ લેવા જાય અને મારા આંગા સાબવાનું હો.
હોય. હારું હેડો, વાટો તો કરો.
સારું
તમે કોને તો ભોંય દિશા હમણાં આપને કઈ દિશા લપા લપા કરશે ઘણા.
એટલે નહીં કે હવે
તાર શું ફોડવા તારે સુધી દારૂ વર રખાય. હમણાં વરાત આવ્યો
આ થોડા ભાજી મરતા કરવાની છે કાઢી.
તો તમે ને હાચ્યા હશો તો ના કોમ આપી ઘણા ફોડું કોમ ના તો કોઈ દાડો.
એટલે ભલા મોડા પણ શું હોય કે આ વિવમ ચાલી રહ્યું છે
સારું હારું હેડો.
હો.
બધા જીવન ચાલી રહ્યું.
અને આ તો ખરા તો પતાયા.
તમે વાડી આમ ચાલી રહ્યું શું આપણે કામ બધું ચાલી રહ્યું.
ના ના, એમાં શું, આ તો હવે બે દાડાનું કામ છે હવે.
ના કોટરી છે શું?
છે એવું છે, એવું છે,
ના, અત્યારે તાપ તો જોવું પડે પણ હો મારા બેટા.
પણ ગરમ છે
ગરમ છે, ગરમ નહીં તો ટાઢો સાથે કોઈ મળાવા
તો અત્યારે હંતાર જોવાનું ના કે ગરમ ઘણું છે.
એ તો ભલે પડી પાછો માસ મેલ દો.
હા હા હા, તો ભલે ઘરના કહેતા રહ્યા, આ છે અહીંયા છે ખબર કે જાર વાટે રહ્યા.
સારું આટો. હા હોય નહીં ભાઈ.
હા, એને કોઈ કહેવાનું નહીં કે અમે જાર વાટતા હતા, પણ પેલા કહી દેશે મારા પેલા જય.
ઓએ સારું હેડો.
હા,
આ તો ઓલા છગનાજીને ફરકુને કહી દીધું છે એટલે જાર વાટવા જ ગયો કઈ નહીં, છોકરા છે એને તો બાપડો છે તો આપણો મથેરો છે અને એ સીધો જાર વાટે ફરકુ.
હા હા, જમકુ ચડવા જાય તે
આ હમણાં ગઈ હતી ગામ સામે.
કેમ કેમ ખરા બપોર
આ હમણાં કોમ હતો તો ગામમાં જઈતી ઓટો મારવા.
તમારે કપા રોપે રહ્યા
અમારે તો ક્યાંય રોપતા નથી, હવે રોપવાનો મરચાં
હે? હા, ઉભો ત્યાં કપાસ રોપો રોપો.
કપા
તો રોપવા જ પડે ને, હવે તો વતાવાય.
કપા ને મારતા રોપાના કપા
આ મરસન કપા ને બધું વળે.
હા
ભેરું કરવા. તો હવે આ રોપાનો ટાઈમ ના આવી રહ્યો.
આ તો વસ્તી ખાન ફૂલડા આવી ગયા.
હા, તો વસ્તી નહીં વર્તન કે
મરચાં ના આવી
કોણ તું ભૂલી જાય રહી. શું કઈ જાય ગમે રે
ભૂલી જાય કશું નહીં. હમણાં તો તમારા છોકરો ક્યાં હતા?
તે ગામમાં નતો જાય ઘેરો થયો તો.
ક્યાં ઓલા ગોપાલજી ને ઝાર વાઢે ને
મારો બેટો અહીં જોર આવે છે, ઝાર વાટે.
હા, ગોપાલજી કે હેડો ફરવા જાય, અહીંયા આવ્યો તો અને એ ઝાડ વઢાવા લઈ ગયા.
એને ઝાર વાઢે મને ગોપાલજી શું કે વળી કે કોઈને કહેતા નહીં, વળી કે ઝાર વઢાય વળી.
એટલે અહીંયા કામ કરાવવા લઈ ગયા અને આ ખરે બપોરે અમે માથા રહ્યા હા અને લઈને હેતા થઈ ગયા કે હેડો ફરવા જાય કે આઈને લેખું વાંચ્યા કે
કે હું તો ફરવાનું મોહલું કાઢીને આવ્યો છું ને એટલે વળી કે કોઈને કહેતા નહીં.
મને અહીંયા દાવા દે હવે, અહીંયા નહીં ધોકાવું તું જો પાવડો લઈને જાઉં.
તું આ પાવડો લઈ જા ને પાવડો ને પાવડો માર
હોવે ખોટું હેઠા કશું પણ કરતા નહીં.
કે કોઈને
આ મરતર મોડ થાય પડતા આપણે હટ નતા રોપ્યા.
ફોડું ફોડી નાખ.
હઠ રૂપિયા ગોપાલજી શીખડાવી શીખડાવી ત્યાં તમારા છોકરાને બગાડે બધું.
હોવે એમ તાર શીખવાડે જ છે ને તારે.
પેલો તો ગોપાલજીને બે સોડી
હા, સીધો ઈ જાય વાઢેલા મન કે તમારે વઢાવી. હું કહું ના બાપા, આવે તાપનો આવે તાપની વઢાઈ જાય.
તમારે નેહચર કે કોણ વટાવે? આ તારા ઉધી તારી ઊભી કે કોઈને છે આ તારી ઓનારું? હજુ તાર ઊભી એને કે.
હા, કોઈ હજી ઊભી છે કે હું તો કે ફરવાનું મોહલું કરી
એ જાયનું રહેવા દે ને ઉડ્યાને પકડીને લાય.
હા,
અને કે હું કે ફરજ આવ્યો તું ને તે કે હું એટલે શું નામ તમારા છોકરાનું? મગનજી.
જૂઠું બોલી લઈ ગયો.
હા, ઈ વાઢેર જ જાય.
હવે જૂઠું કે અહીંયા ગામમાં જાય કે હાથ નાઈને કે નાખું બંધ આવશે.
અને મને વળી કે કોઈ કહેતો નહીં વળી કે તો એમ કે.
હારું તાર રેડ કે ના કહેતો તું જઈને તો પાવડો પાવડો કૂટું.
તું તાર ફોડામાં ને ફોડામાં છોડ.
મને દાવા દે. હાર તો ઘરે બેસી હું આવરું છું હો.
સારું જા. એ હારું.
અરે પગ ભાજી ના જ ભલે હવ શિકાર તાર લઈ જવા પડતા.
જાવા દે ગોપાલજી ના કૂટું. હા, હર્ષી કાકાને પાટા બંધાવે ને મહિનાનો અહીંયા ખાટલો કરાવી તું તું જો ખબર પડે. કેવા લઈ લઈને જતા રે જૂઠું બોલી બોલી અને કશું વાઢી લગીર ધાર વાઢી અને અમે ધાર વાઢા. આ તો છેતરીને બપોર ખર બપોર લેવા આવે અને કે ફરવા જ આયા. હેડો, કેવું પડ્યું છે પણ રમણ ભમણ. અને કે ફરવા જ આયા, ક્યાં ફરવા જતા હતા તમે?
લ્યા, આ શું?
પણ આઈને ખરા બપોરે આઈને ઘૂંટાય. તમે જૂઠું જૂઠું બોલી બોલી
લ્યા, પણ શું છે? લ્યા, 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 શું છે?
લઈને આવ્યા તમે. આગારો આગારો એટલે તમે પાવડા ભેળો પૂરો કરજો.
આ શું છે? ના ના, પણ શું છે?
આગારો અરે તમે જ્યો છે હમણાં એને આજ પાવડા ભેળો પૂરો કરી દઉં.
એ આ ધોળી ગયો હે હમણાં.
હમણાં જ્યો.
હવે તો આમ ધોળી કમી આવે તો આમ ધોળી ગયો હે.
હા, બેઠો આ છોડવા દે. તું ઘરે જા, ઘરે હું તને આલુ ઘરે જા.
આ પણ ક્યાં છે પણ છે?
તમે શું કહેતા હતા કે અમે ફરવા જ આવ્યા હતા? પણ ફરવા આવ્યા સાહેબ, વાઢવા લઈને આવ્યા ખરા બપોરે.
ક્યારો વાઢ્યા વગર હતો ને એટલે કોઈ વાઢી અને પછી તો આપણે બે જણા ગાયબ હોય.
અહીંયા જ્યાં વાંચવાનું હતું ત્યાં વાંચવા નહીં રહ્યા.
એ તો પણ હવે વાંધો તો કે હું બંધાઈશ એમ કહેતો હતો કે
કશું શું બંધાવે? આ ખરા બપોરે મેં મારી તારે વરસાદ ઉપાડો હવે મોડું થાય છે અમારે.
પણ મરસા તો હજુ તો હવે કે લેવા જવાનો તો આપણે બધા માટી રોજ લેવા જાય આપો.
પણ એ ન્યાકો હોય એ વાત સાચી, પણ ન્યાકોની બાંધવાની કાસા રાસા બધું પડ્યું છે બાંધ્યા વગર.
અને ન્યાકુ તો કે હું બંધાવી રહ્યો હાલ જ.
કશું બંધાયું નહીં, રખડે રહ્યો વેલનો આજ હવારનો આમથી આમ ને આમથી આમ ગયો. તમે શીખવાડો છો, લઈને આવતા રહો પરાથી.
એ તો કે એમને ના ના, હું ત્યાં શીખવાડું છું.
હા યાર, બાંધવા લે એમ ના કીધું કે તાર બંધાય એમ.
લો તમે અહીં થોડી હેડ્યો લો, હવે આમાં મારો શું વાંક છે?
એ ઘરે થોડું તો સુધરે એમ છે ને નહીં સુધરે એમ. મારે પાવડું લેવા જાવ.
વાજ્યા તો તમે કેટલા પડો,
ભલે વાગે અહીંયા વાગે તો ખાટલા પડ્યા રે.
પણ આમ ના કરાય ના.
કામ કરાવે તો શું કરાવે? યા શું કરાવે હે?
તમે તો મારી અંગત આવ્યો તો બજારો ફરવા આવ્યો તો.
હવે તમે ક્યાં ફરવા લઈને આયા? તમે ચાર વાગવા લઈને આયા સાનારો ને
ઓહો, ઓછા માર્યા તમે.
ખરે બપોરે
એને મારે હારે ફરવા આવવાનું હતું.
ફરવા અહીંયા બાંધ્યા વગર પડ્યું છે બધું.
આ રીત તો તમારા ઘરે ગયો હશે તો ત્યારે પહોંચવા.
હવે તો જાજે, હવે તો દાવાના ઝાપટા હે.
મારા પિતાનો લોસા માર્યા. હવે જાર તો એકલા જ વાટવી પડશે ને. બહુ મોહલું કરીને લાવ્યા પણ કઈ મેળ ના પડ્યો.
બહુ ફોલાઈ ગયો મારા પેલો, પણ તોય એમ ના મેળ પડ્યો. મને એક ડાઉન છે, આ પેલું બૈરું નેહર્યું ને, અને એના પર એમ છે એ હાવ સૌદા માર્યું સૌદું લાગે. હવે કહેતો તો બચારો મગરો કે આખા ગામમાં કે કઈ કઈ આખા કહી દેવાના ગામ ગામ ફરી કે ઓલો જાહેર વટાવે જો, જાહેર વટાવ્યો તમારે ઓલો છોકરો. હા, 100% એને કીધું લાગે. પણ હવે એને કુચાક ભેગા થવા દે પછી હું એની વાત લઉં છું. મારી જારે ના વાટવા દીધી કે કઈ નહીં, અને મારા બેટા જઈને કહી દીધું, એને ખબર પડે. હવે હું તો જઉં પછી વાત. હવે ઠીક છે, પણ હવે મારે તો જાહેર વાટવી પડશે ને. હવે મારા પેટે એવો રાખ્યો છે ને મને કે આવડે બરું કીધું જઈ બીજું કાંઈ નહીં. હવે એકલાને તો મારા બેટાનું બહુ અમુક પડશે. અને કાલી બે મજૂર લાવું ને તો આખી પડાઈ દઉં વળી. અને તાપે ઘણો છે. હવે વહેલી વાત, હવે આ ઢાળે ગયો, હવે કાલી વાત, હવે વાટીશ. હવે આવા તાપના શું વાટે એકલાને બહુ અહમો તાપ લાગે છે.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને કોમેડી કરો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.